આજથી મા અંબાની ભક્તિના દિવસો એટલે કે નવરાત્રી પર્વની શરૂઆત થઈ છે, ત્યારે સવારથી જ મા અંબાના મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા હતા અને માના દર્શન કરી ધન્યતા અનુભવી છે. માડી તારા મંદિરિયામાં ઘંટારવ વાગે. આજે રવિવારથી જગત જનની માં રાજ રાજેશ્વરી માની ઉપાસનાના પાવનકારી નવલા નવરાત્રી મહોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરાય છે. આજે રવિવારથી નવ દિવસ સુધી માઈ ભક્તો પૂજા અર્ચના કરી માતાજીના અવનવા શણગાર રજૂ કરતા કર્ણપ્રિય ગરબા ગાશે. આ સાથે તમામ શેરીઓ, મહલ્લાઓ, પાર્ટી પ્લોટમાં નવરાત્રી મહોત્સવને લઈને રંગે ચંગે ઉજવવા માટે ભારે થનગનાટ સુરતીજનોમાં જોવા મળી રહ્યો છે. આ સાથે આજથી ચોતરફ માંગલિક કાર્યોનું ધમધમાટ પણ જામશે. યુવાધન પણ ગરબે ઘૂમવા માટે તૈયાર છે. તો સુરતમાં નવરાત્રીની શરૂઆતે જ વહેલી સવારથી જ માના મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતના અંબિકા નિકેતન મંદિર સહિત મંદિરોમાં ભક્તો માના દર્શન ઉમટી પડ્યા હતા.
આજે પહેલું નોરતું છે. આ અંબિકા નિકેતનના મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેન બોલું છું. જય માતાજી. આજે શરદ નવરાત્રનું પહેલું નવરાત્રું છે અને રવિવાર હોવાથી ને માનો પહેલું નવરાત્ર હોવાથી આજે લાખો ભક્તોનું અહીંયા દર્શન કરવા ધસારો થઈ રહ્યો છે અને માતાજીનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. ભવ્ય એ લોકોને રેલિંગમાં સગવડ, પૂરી સગવડ ભક્તોને મળે એવી સુવિધા કરવામાં આવી છે. કોઈ ભક્તોને એમ ધક્કાધુક્કી નહીં થાય એવી વ્યવસ્થા, ખિસ્સા પાકીટનું પણ સાવધાન, કેમેરા મૂકવામાં આવ્યા છે, ટીવી મૂકવામાં આવ્યા છે. અમે દરેક ભક્તોનું કાળજી રાખી રહ્યા છે, પણ એમાં કદાચ કોઈ ધક્કાધુક્કીમાં કંઈ બધું ટ્રસ્ટી બને તો ડૉક્ટરની ટીમ પણ બેઠેલી જ છે અહીંયા. જેટલી સુવિધા માતાજી કરવા માગે એટલી કરી છે. માના આંગણે આવેલો ભક્તો આશીર્વાદ લેવા માટે આવે છે. માના આશીર્વાદ મળતા જ રહે છે અને મા એમ કહે છે કે મારે આંગણે આવેલો બાળક કદી નિરાશ નહીં થાય અને દરેક એની મનોકામના પૂર્ણ કરે ને ખૂબ માનો આવી રીતે આવતા રવિવારે પણ આઠમ હોવાથી ભીડ રહેશે, પણ ભક્તોને ગભરાવાની જરૂર, અડધા કલાકમાં દર્શન થઈ જાય છે. જય માતાજી.
સુરતમાં નવરાત્રીની શરૂઆત સાથે જ ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. તો વહેલી સવારથી જ ભક્તોની મંદિરમાં દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. તો રાત્રેથી ગરબા રમવા માટે પણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.